Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો પીએમ NarendraModi પોતાના મત વિસ્તાર વારાણસી પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણી અને સતત ત્રીજી વખત પીએમ બન્યા બાદ તેઓ પ્રથમવાર વારાણસીના પ્રવાસે છે. વારાણસીમાં પીએમ મોદી વિવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો, ત્યારે તેઓ ખેડૂત સંમેલનમાં પહોંચ્યા હતા અને અહીં યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને શિવરાજસિંહ ચૌહાણ પણ હાજર રહ્યા હતા. પીએમ મોદીએ કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો રિલીઝ કર્યો છે. 9.26 કરોડ ખેડૂતોના ખાતામાં સીધા જ પૈસા ટ્રાન્સફર થયા હતા.
अभी मैं G7 की बैठक में हिस्सा लेने के लिए इटली गया था। G7 के सारे देशों के सारे मतदाताओं को मिला दे तो भी भारत के वोटर्स की संख्या उनसे 1.5 गुना ज्यादा है।
સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગર મહાનગરપાલિકામાં મહિલા મેયર ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ડેપ્યુટી મેયરના પદ માટે આ વખતે સૌથી વધુ પેચીદો મુદ્દો બન્યો. ઉત્તર દક્ષિણ મામલે વિવાદ થયા બાદ પ્રદેશ નેતાઓ મામલો હાથ પર લીધો, ત્યારે મંગળવારે મળેલી મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પ્રદેશ કક્ષાએથી સીલબંધ કવર મોકલવામાં આવેલા નામની જાહેરાત કરાઈ, જેમાં મેયર તરીકે વોર્ડ નંબર 10ના કોર્પોરેટર મીરા પટેલની જાહેરાત કરાઈ, જ્યારે ડેપ્યુટી મેયર તરીકે નટવરજી ઠાકોરની જાહેરાત કરાઈ. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસના નામની જાહેરાત કરવામાં આવી હતી.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ તથા ગાંધીનગરના સાંસદ એવા અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા શ્રી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ આભારી છું. જ્યારે મને પાર્ટીએ મેયર તરીકેની નિમણૂક કરી છે અને એ મેયર તરીકેની જવાબદારી આપી છે, ત્યારે હું આગળ પણ 2.5 વર્ષમાં હિતેશભાઈ મકવાણા મેયર હતા ત્યારે એમને પણ ખૂબ સારી કામગીરી કરી છે અને હવે 2.5 વર્ષની ટર્મમાં પાછળ પણ ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. 2.5 વર્ષમાં પહેલાં ગામડા ભળ્યા નહોતા, અત્યારે જે નવો વિસ્તાર ભળ્યો છે તેને પણ શહેરના જેટલી પ્રાયોરિટી આપી એના પણ અધૂરા કામ પૂરા કરીશું અને ગાંધીનગરનો સર્વાંગી વિકાસ કરીશું. એ માટે હંમેશા સતત પ્રયત્નશીલ રહીશ, એ હું બાંયધરી આપું છું. ગાંધીનગર એક જ છે, અત્યારે ગામડા વિસ્તાર એ ગાંધીનગર મહાનગરમાં ભળ્યો છે. બધાનો સર્વાંગી વિકાસ કરવાનો છે, બધાને સાથે રહીને પૂરો વિકાસ કરવાનો છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
ગાંધીનગરમાં મેયરની ચૂંટણી દરમિયાન એક વિવાદ સામે આવ્યો હતો. મેયરની ચૂંટણી માટેની સામાન્ય સભામાં ભાજપ શહેર મહામંત્રી આવી ગયા હતા, જે પ્રોટોકોલ પ્રમાણે યોગ્ય નથી, છતાં તેઓ સામાન્ય સભામાં ન માત્ર ઉપસ્થિત રહ્યા પરંતુ તેઓએ સીલબંધ કવર ખોલીને મેયરના નામની જાહેરાત કરી. આ પ્રકારના આરોપો કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે લગાવ્યા. આ મામલે કોંગ્રેસ કાયદેસરની કાર્યવાહી કરશે. તો ભાજપ મહામંત્રી કનુ દેસાઈએ માફી માંગી હતી.
ની કરવાની હતી ત્યારે મેયરની ચૂંટણી માટે થઈને જે બોર્ડ હોય, એટલે એ બોર્ડની બંધારણ, એ જે બોર્ડની જે સભા હોય, સામાન્ય સભા, એની બેઠકમાં માત્ર કોર્પોરેટર અને પદાધિકારીઓ જે છે, એટલે કે કોર્પોરેશનના અધિકારીઓ છે તે જ હાજર રહી શકે. આવે વખતે ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર શહેરના મહામંત્રી કનુભાઈ દેસાઈ ના માત્ર આ બેઠકમાં હાજર રહ્યા, તેઓ હાજર પણ ના રહી શકે, પરંતુ હાજર રહ્યા પછી સ્ટેજ પાસે આવીને માઇકથી મેયરના નામની જાહેરાત કરી. હકીકતમાં પ્રોટોકોલ એવો છે કે મેયરના નામની જાહેરાત કોર્પોરેટર એક દરખાસ્ત કરે, બાકીના કોર્પોરેટર ટેકો આપે અને બાકીના લોકો સર્વસંમતિથી અથવા તો ચૂંટણીથી એનો સ્વીકાર કરે. અહીંયા ઊંધું થયું. અહીંયા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી એટલે કે એમના શહેરના મહામંત્રી કનુભાઈ દેસાઈ એ બોર્ડની સામાન્ય સભામાં આવી ગયા અને સામાન્ય સભામાં આવીને એમણે મેયરના નામની જાહેરાત કરી છે. આ બંધારણનો ભંગ છે, આ પ્રોટોકોલનો ભંગ છે. આના માટે કોંગ્રેસનું સંગઠન, ગાંધીનગર શહેરનું સંગઠન મ્યુનિસિપલ કમિશનરશ્રીનો ખુલાસો પૂછશે અને જે કોઈ પણ આ કાવતરાની અંદર સંડોવાયેલા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ જે કંઈ પણ હશે તેમના સમક્ષ કાયદાકીય કાર્યવાહી કરાવવા માટે થઈને કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પક્ષના સંગઠનના નેતાઓ આગામી સમયમાં આ પ્રશ્ન, એ પ્રશ્ન સામાન્ય સભામાં કોઈ આવી જાય એનો નથી, આ પ્રશ્ન બંધારણનો છે, આ પ્રશ્ન નૈતિકતાનો છે. મ્યુનિસિપલ કમિશનરને આનો ખુલાસો પૂછવામાં આવશે અને ખુલાસો પૂછ્યા બાદ જે કંઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવાની હશે એ કોંગ્રેસ પક્ષ લોકશાહી અને બંધારણને બચાવવા માટે કટિબદ્ધ થઈને કરશે.
સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે 15 લાખ રૂપિયાની નકલી નોટો ઝડપી હતી, ત્યારે આ નકલી નોટ કૌભાંડમાં ચોથો આરોપી ઝડપાયો હતો. મુખ્ય આરોપીનું નામ વિકી છે. આ સાથે નોટો પ્રિન્ટ કરવાનું મશીન પણ ઝડપાયું. હવે એફએસએલમાં આગળની કાર્યવાહી થશે. ઝડપાયેલો ચોથો આરોપી મોઇન સૈયદ અલગ અલગ ધંધા કરતો હતો, જે લોકોની અલગ અલગ વસ્તુઓ લેવા આવે અને લોકોને નકલી નોટો આપી નિકાલ કરવાનો હતો.
ક્રાઇમને જે એફએસસીએન 16 લાખના પકડવામાં સફળતા મળી હતી, એમાં ચોથો આરોપી પણ સીઆઈડી ક્રાઇમે પકડી પાડ્યો છે. એને પણ 6 દિવસના રિમાન્ડ સીઆઈડી ક્રાઇમને મળ્યા છે. એના ઉપરાંત જે મુખ્ય આરોપી હતો વિક્કી નામનો, એના પાસેથી ભવાની મંડી ખાતેથી એક સ્કેનર પ્રિન્ટર મશીન પણ કબજે કરવામાં આવ્યું છે, જેના થકી એ નોટો પ્રિન્ટ થતી હતી અને એ જે મશીન છે એ એફએસએલમાં મોકલવાની તજવીજ ચાલુ છે. અને આગળ પણ એમને જે કમ્પ્યુટર કબજે કરેલ છે એમાંથી આગળ પણ કેટલા not print કરેલ છે અને અલગ અલગ જગ્યા મોકલેલ છે એની પણ વિગતો એફએસએલ રિપોર્ટ દ્વારા ખબર પડશે.
રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી સ્કૂલો સામે ફાયર અને બીયુ મુદ્દે સીલિંગની કાર્યવાહી કરાઈ. આ કાર્યવાહી અંગે પ્રી સ્કૂલ સંચાલકો મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણાપીઠ કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા. મોટી સંખ્યામાં એકઠા થયેલા સંચાલકોએ ડેપ્યુટી કમિશનરને રજૂઆત કરી. નિયમોની સ્પષ્ટતા અંગે એક સૂત્રતા મામલે રજૂઆત કરી. જીડીસીઆરના નિયમોની સ્પષ્ટતા કરવા રજૂઆત કરી હતી.
વિષય અમારો એ છે કે પ્રી સ્કૂલોમાં જે રાતોરાત સીલ વાગ્યા છે તેમાં બીયુની પરમિશન લેવામાં આવે છે અને બીયુ તે પણ કોમર્શિયલ બીયુ. હવે as per the government guidelines અમને બહુ ખ્યાલ નથી કે આ કઈ રીતે થાય અને બધાએ ઓલરેડી અપ્લાય કરી દીધું છે, છતાં પણ ફાયર એનઓસી અને બીયુનું આજે રાજકોટ અગ્નિકાંડ બાદ જે તકલીફ થઈ તેના હિસાબે રાતોરાત સીલ વાગી ગયા છે. એટલે અમે એમને નમ્ર અપીલ કરેલી છે કે અમને પ્રોપર ગાઈડલાઇન્સ આપો. દરેક સ્કૂલની અંદર basic fire safety devices installed છે, પ્લસ જે લોકોને પણ બીયુ નહોતા તે લોકોએ ઇમ્પેક્ટ માટે અરજી ઓલરેડી કરી દીધેલી છે. હવે જીડીસીઆર પ્રમાણે બધી જ પ્રી સ્કૂલ જે છે તે રેસિડેન્શિયલ ઝોનમાં ચાલવા માટે છૂટ હોય છે, તો એના બેઝ ઉપર અમે સરકારને રિક્વેસ્ટ કરેલી છે અને તેઓએ અમને બાંહેધરી આપી છે કે જેટલું બને એટલું જલ્દી આ સીલિંગ પ્રક્રિયા બંધ કરશે અને જે સ્કૂલો ઓલરેડી સીલ થઈ ગઈ છે તેને કઈ રીતે ખોલવી, કારણ કે સાહેબ લાખ દોઢ લાખ બાળકો અત્યારે ઘરે છે, બરાબર, બધી વિમેન એન્ટરપ્રેન્યોર્સ મેજોરિટી હોય છે, હજારો ટીચરો ઘરે છે, એટલે રોજ એકને એક પ્રશ્ન આવે છે કે બાળકોનું ભણતર ક્યારે ચાલુ થશે. આના માટેની અમે એમને બાંહેધરી આપેલી છે.
અમારી જેમ જીમિતભાઈએ કીધું એ પ્રમાણે ઇમ્પેક્ટના રિલેટેડ રજૂઆત હતી અને ઇમ્પેક્ટની સાથે સાથે જે બી અત્યારે સ્કૂલો સીલ વાગી રહી છે એમાં ફાયર એનઓસીના બી પ્રશ્નો આવી રહ્યા છે. થોડીક અસમજ અત્યારે બધાની અંદર લાગી રહી છે કે કયા કાયદા અમને લાગુ પડશે, કઈ કઈ સિસ્ટમ અમારે ઇન્સ્ટોલ કરવી પડે. એટલે એનું એક સ્પષ્ટ માર્ગદર્શન માંગવા માટે અમે લોકોએ સરકારને એક રજૂઆત કરી છે કે તમામ પ્રી સ્કૂલો માટે જે બી રૂલ્સ બનાવેલા છે અત્યારે પ્રી સ્કૂલના સ્પેસિફિક રૂલ્સ નથી એવું અમને લાગે છે અને ફાયર અધિકારીઓમાં બી અલગ અલગ રૂલોનું અર્થઘટન કરવામાં આવે છે. તો એક એવા રૂલ્સ કે જે બધા પ્રી સ્કૂલો માટે હોય અને જે ઇમ્પેક્ટની અરજી કરી હોય અને ફાયરની જે સિસ્ટમો લગાવી હોય એ બધી સ્કૂલોના સીલ ખોલવા માટે નવા સીલ ના કરવા માટે અને સાથે રહી અને અમારી ઇમ્પેક્ટની અરજીઓનો ઝડપથી નિકાલ કરવા માટેની અમે અરજી કરી છે, જેનો પ્રશાસન દ્વારા અમને સારી રીતે સાંભળી અને આશ્વાસન આપવામાં આવ્યું છે કે એનો તાત્કાલિક ધોરણથી જેટલો બને એટલો ઝડપથી એનો નિકાલ કરાવશે.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ ખાતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બે પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું હતું. વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના પાઠમાંથી બોધ મેળવે તે માટે પ્રોજેક્ટને શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે ખાસ કરીને પથદર્શક માટે ગીતાનો શ્લોક ભણાવવામાં આવે તેવી ચર્ચા કરવામાં આવી હતી.
પર્યાવરણ બચાવીએ. આવા નાનપણથી બાળકના મસ્તિષ્કની અંદર વિચારો એના એજ્યુકેશન સાથે આપણે આપીશું તો ચોક્કસ પ્રકારે આજે યોગ એ ભારતની બોર્ડર સુધી સીમિત હતો, એને એક ચોક્કસ ધર્મ સાથે સમાવતા હતા, ત્યારે દુનિયાએ આજે યોગને સ્વીકાર્યો છે. એ રીતે ગીતાના એ વિચારો જ્યારે અફરાતફરી હશે, દુનિયા થાકી જશે, ત્યારે ચોક્કસ પ્રકારે આ વિચારો એક જીવન મૂલ્ય જીવવા માટેના શ્રેષ્ઠ છે. માટે આપણે એક છીએ, તમામ લોકો પૃથ્વી પર શાંતિપૂર્ણ જીવે, પર્યાવરણને બચાવે, નાનામાં નાના જે પર્યાવરણની આખી શૃંખલા છે એને બચાવીએ, આવા હેતુસર જ્યારે પહેલો પ્રયોગ અમારા જિલ્લા શિક્ષણ અધિકારી બેનશ્રીએ કર્યો છે, ત્યારે હું આજે એ કાર્યક્રમમાં આવ્યો છું. એ બાબતની એક તો આરટીઓ વિભાગની છે અને વાલીઓ પ્રાઇવેટ જ્યારે આવા વાહનો બાંધતા હોય તો ચોક્કસ પ્રકારે એમની કોઈ સમસ્યા હશે તો એમને પણ એમના રેગ્યુલર કરવા માટે અને લાઇસન્સ મેળવવા માટેની પ્રક્રિયામાં જલ્દી ઝડપી થાય તો અમે પ્રયાસ કરીશું.
હજુ તો જૈન સમાજના અને સમુદાયની લાગણી દુભાવવાની આગ શમી નથી, ત્યાં ભાવનગરમાં હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારમાં હત્યા કરેલા પશુના હાડ માંસ રસ્તા પર ફેંકીને હીન કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. શહેરના ક્રેસન્ટ નજીક જૂના માણેકવાડી સ્ટેશન માર્ગ પર આવેલા હિન્દુઓના વિસ્તારમાં પશુઓના શરીરના હાડ તેમજ માંસના ટુકડા કેટલાક અધર્મીઓ દ્વારા ફેંકીને શહેરની શાંતિ અને એકલાસને તોડવાનું હિચકારું કૃત્ય કરવામાં આવ્યું. આ વિસ્તારમાં દુર્ગંધ ફેલાતા જાણ કરાતા મનપાના અધિકારીઓ સ્થળ પર પહોંચી ગયા અને પશુઓના ચામડા, હાડકા, માંસનો જથ્થો હટાવવાની કામગીરી હાથ ધરી. બીજી તરફ હિન્દુ પરિવારમાંથી આવેલું હીન કૃત્ય કરનાર અસામાજિક તત્વોને પકડીને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજે હિન્દુ સમાજના પરિવારોની લાગણી દુભાય એવું કૃત્ય જે છે એ આજે કરવામાં આવ્યું હતું, જેને લઈને આજ મોટી સંખ્યાની અંદર હિન્દુ સમાજના લોકો જે છે એ એકત્રિત થયા હતા. હાલ ખાસ વાત કરીશ તો ભાવનગર શહેરનો જે ક્રેશન નજીક વિસ્તાર જે આવેલો છે કે જ્યાં આપ જોઈ શકો છો કે જે પ્રમાણે ગઈકાલે જે બકરી ઈદ જે છે એ ગઈ હતી અને ત્યારબાદ આજે મૃત બકરી છે તેના અવશેષો છે એ હાલ હિન્દુ પરિવારોના જે ઘર છે તેની સામે જાહેરની અંદર જે છે એ ફેંકવામાં આવ્યા છે. અને આપ હજુ પણ જોઈ શકો છો કે અનેક પ્રકારના જે બકરીઓના મૃતદેહ છે, કાપેલી બકરીઓ છે કે તેના મૃતદેહો છે તેને હાલ જાહેરની અંદર હાલ જે છે એ અહીં નાખવામાં આવ્યા છે અને જેના જ પગલે કહી શકાય છે કે હાલ હિન્દુ સમાજના જે પરિવારો છે કે તેની લાગણી જે છે એ દુભાઈ છે. ત્યારે ચોક્કસ હાલ આપ વાત જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર આજે સમાજના લોકો એકત્રિત થયા છે. સાથે સાથે તંત્રને પણ જાણ છે એ કરવામાં આવતા તંત્રના લોકો છે પણ હાલ અહીં પહોંચ્યા છે. હિન્દુ સંગઠનના લોકો પણ જે છે એ આજે પહોંચ્યા છે. ત્યારે તેમની સાથે ખાસ વાતચીત કરવાનો જે પ્રયાસ જે છે એ કરીશું. ખાસ તો રામભાઈ, હું આપને પૂછવા માગીશ કે આપ અહીંયા હાલ પહોંચ્યા છો, અત્યારે હાલ આજે હિન્દુ વિસ્તાર કહી શકાય કે જ્યાં હાલ બકરીઓના અવશેષ છે, મૃત બકરીઓ એ નાખવામાં આવ્યા છે, શું કહેશો?
કાલે બકરી ઈદનો તહેવાર હતો. આ વિસ્તારમાં લોકો બકરીના માંસના કટકા, ચામડાના કટકા, હાથ પગ, હાડકા વગેરે વસ્તુ રસ્તા ઉપર કોર્નરમાં 2-3 ગલીમાં અને રેલવે સ્ટેશન જે કહેવાય માણેકવાડી રેલવે સ્ટેશન, ત્યાં આગળ આવી રીતે નાખીને હિન્દુ પ્રજાને હેરાન અને માનસિક ત્રાસ આપવાના સબબ આ રીતે કરેલ છે.
ચોક્કસ કહી શકાય છે કે હિન્દુ સમાજની લાગણી દુભાય એવું કૃત્ય જે છે જેના પગલે જ કહી શકાય છે કે હાલ આ વિસ્તારના નગરસેવક છે એ પણ હાલ અહીં પહોંચ્યા છે. કુમાર, ખાસ હું આપને પૂછવા માગીશ, આપ પણ અહીંયા પહોંચ્યા છો. આ વિસ્તારની અંદર હાલ ગઈકાલે બકરી ગઈ છે, બકરીના ટુકડાઓ જે છે હિન્દુ જે પરિવારો છે તેના ઘરની બહાર જે છે નાખવામાં આવે છે, શું કહેશો?
મને અહીંથી જાણ કરવામાં આવી છે, મારા નજીકનો વોર્ડ છે, ત્યારે સવારે અહીંથી ફોન કરવામાં આવેલો કે ગઈકાલે બકરી ઈદ હોય અને રોડ ઉપર બકરીના ઉપરનું પડ અને એમના માંસનું રોડ ઉપર અહીંયા આગળ એક બહાર નાખવામાં આવ્યું. અહીંયા આગળ આપણા હિન્દુઓનો જો હિજરત તો ઝાઝા લોકો કરી ગયા છે, પણ જે થોડા હિન્દુઓ છે તેમને પણ હિજરત કરવી પડે તે રીતનું કૃત્ય કર્યું છે. તાત્કાલિક કમિશનરશ્રી અને બી ડિવિઝન પીઆઈશ્રીને જાણ કરી બંનેની ટીમને અહીંયા આગળ બોલાવી અને તંત્ર દ્વારા પગલાં ભરાય અને આ બાબતે તાત્કાલિક સ્વરૂપે પગલાં ભરાય એમ તેમ ઉપરના લેવલે પણ વાત કરી છે, એટલે આની ઉપર ફરિયાદ થાય અને તંત્ર ફરિયાદ કરશે એવું પણ મેં કીધું છે.
હા, ચોક્કસ તંત્ર દ્વારા ફરિયાદ જે છે એ કરવામાં આવશે. આપ હાલ જોઈ શકો છો કે ભાવનગર મહાનગરપાલિકા છે કે તેનું વાહન જે છે એ હાલ અહીં આવી છે એ પહોંચ્યું છે. તે આ અવશેષો છે તેને ચોક્કસ જે છે એ અહીંથી ભરી છે. પરંતુ જે પ્રમાણે ખાસ વાત કરીએ તો જે સ્થિતિ સર્જાય છે કે જેની અંદર હાલ આ વિસ્તારની અંદર બકરીઓના માંસના ટુકડા જે છે એ નાખવામાં આવતા જે અનેક પરિવારોની લાગણી દુભાય છે, ત્યારે તંત્ર આ બાબતે કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. Ketan Rajpura, Nirman news, Bhavnagar.
Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના સોનગઢ પોલીસ સ્ટેશનના તાબામાં આવતા સોનગઢ પીપળલા રોડ પર હત્યાનો બનાવ બનવા પામ્યો, જેમાં સિહોરની રાજગોર શેરીમાં રહેતા 45 વર્ષીય આધેડ દીપકભાઈ ચૌહાણની અજાણ્યા ઈસમે એકલિયા મહાદેવ મંદિર નજીક તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હતી. આ ઘટનાની જાણ પોલીસ તંત્રને થતાં ભાવનગર એલસીબી શિહોર સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે આવી ગયો અને પોલીસ દ્વારા મૃતદેહને પીએમ માટે મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તાપી જિલ્લાના વડામથક વ્યારાનગરમાં ઉનાઈ નાકા નજીક આવેલ ખ્રિસ્તી પ્રાર્થના ઘર વિવાદમાં આવ્યું. ખ્રિસ્તી પ્રાર્થના ઘરને અડીને ગેરકાયદેસરનું બાંધકામ ચાલી રહ્યું હતું અને જેને ગત રાત્રિ દરમિયાન ગામના લોકોએ વિરોધ કરતા વિવાદ સર્જાયો અને બાંધકામ બંધ કરાયો. વિવાદને લઈને વ્યારા પોલીસનો સ્ટાફ સહિત મામલતદાર અને પાલિકાનો સ્ટાફ પહોંચ્યો હતો. સુરતમાં ટ્રાફિક સિગ્નલના કારણે ખાસ કરીને વરાછા વિસ્તારમાં ટ્રાફિકમાં ફસાવાની લોક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વરાછા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા અને કમિશનર અનુપમસિંહ ગેહલોત વરાછાના મિની બજાર ખાતે આવી પહોંચ્યા. તેમની સાથે વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો કાફલો જોડાયો હતો. આ ઉપરાંત અનુપમસિંહ ગેહલોતે ટ્રાફિક સિગ્નલને ચેક કરી ટ્રાફિક અધિકારીને પણ બોલાવીને જરૂરી સૂચનો કર્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યા. બંને આરોપીઓ દેશની પ્રતિષ્ઠિત આઈઓસીએલ કંપનીમાંથી કરોડોની ઓઇલ ચોરી કર્યા હતા. આ ગુનામાં સંડોવાયેલા આરોપીને સંજય સોની, રમેશ વાછાણીને અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો. પકડાયેલ આરોપી રમેશ વાછાણી ઓઇલ વેચવાનું નેટવર્ક ચલાવતો હતો. રાજસ્થાનથી ઓઇલ ચોરી કરી હૈદરાબાદ વેચવા માટે જતો હતો. આ રીતે બંને આરોપીઓ ઓઇલ વેચીને સરકારને રૂપિયા 2.16 કરોડનું નુકસાન કર્યું હતું.
ડીસીબી પોલીસને થોડા દિવસ પહેલાં એવી બાતમી મળી હતી કે જે બાતમીમાં રાજસ્થાન વિસ્તારમાં સાકેતનગર પોલીસ સ્ટેશનની હદમાં આઈઓસીએલ કંપનીની જે પાઇપલાઇન આવે છે ઓઇલની, એમાં કાણું પાડી અને ચોરી કરતી ગેંગની માહિતી મળેલ. જે માહિતીને આધારે ગત રોજ 17 તારીખના રોજે આરોપી સંજય સોની અને રમેશ વાછાણી, આ બે આરોપીઓની પોતાની એવી એમો છે કે જે પાઇપલાઇન જતી હોય એના નીચે 6થી 7 ફૂટનો ખાડો ખોદી એમાં પંચર પાડી અને ઉપર વાલ લગાવી અને ઓઇલની ચોરી કરતા હોય છે. આ પ્રકારની ચોરી કરવા માટે એ લોકોએ તૈયારી કરી અને ચાલુ કરતાં જ જે આઈઓસીએલની પાઇપલાઇન છે એમાં કાણું પાડતા એલાર્મ વાગ્યું હતું કંપનીમાં. એ એલાર્મ વાગતા જ ત્યાંના ગાર્ડ, જે આજુબાજુના ગાર્ડ હતા આવી જતા એ લોકો નાસી ગયેલ. આ બાબતનો ગુનો રાજસ્થાન બિયાવર તાલુકાના સાકેતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો, જે ગુનાના અનુસંધાને બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે અને આગળની તપાસ માટે રાજસ્થાન પોલીસને સુપ્રત કરવામાં આવે છે. આ ગેંગ પોતે આંતરરાજ્ય ગેંગ છે. એમાં જે સંજય સોની આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ મહેસાણા જિલ્લામાં 6 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. જે બીજો આરોપી છે કે જે મેઇન સપ્લાયર છે રમેશ વાછાણી, એના વિરુદ્ધમાં 2 ગુના દાખલ કરવામાં આવેલ છે અગાઉ અને એ પોતે બધું વેચવાનું નેટવર્ક પણ એ જ ચલાવે છે. હૈદરાબાદમાં ઓઇલ ચોરી અને સારી એવી કમાણી પ્રાપ્ત કરતો આરોપી છે, જે બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે.
રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. લોકસભા ચૂંટણીના 97 દિવસ બાદ પ્રથમવાર સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી, જે બેઠકમાં કરોડો રૂપિયાના 68 કામોને લઈને નિર્ણય લેવાયો. બેઠકમાં સર્વેશ્વર ચોકના મોખડાની કોઠારીયામાં 4 માળનો કમ્યુનિટી હોલ બનાવવા સહિતની દરખાસ્તો રજૂ કરાઈ તેમજ નિર્ણય અલગ અલગ કરવામાં આવ્યા હતા. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચે 10,000ના ઇનામી વોન્ટેડ આરોપીની ધરપકડ કરી હતી. ગીર સોમનાથના ઉના પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લેવાયો. આંગળિયા લૂંટના ગુનામાં છેલ્લા 3 વર્ષથી આરોપી નાસ્તો ફરતો હતો. આ ઉપરાંત ગેરકાયદેસર હથિયારના ગુનામાં પણ 3 વર્ષથી ફરાર હતો. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ આરોપી મૌલિકસિંહ ઉર્ફે મુન્ના બાપુની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમાચારમાં વાત કરીએ સાયબર સેલની. સાયબર સેલના અધિકારીઓના નામે રૂપિયાની માંગણીનો પર્દાફાશ થયો છે, જેમાં અધિકારીઓ અને રાજકીય લોકોની જાણ હોવાનું કહી લોકોને ભોગ બનાવતા હતા. જેમાં સોમાભાઈ પટેલ નામના વ્યક્તિને ડોમેસ્ટિક ફ્રોડ થયું હતું, જેનો કેસ ચાલતો હતો ત્યારે જીતુ બારોટ નામના વ્યક્તિએ મધ્યસ્થી કરીને અધિકારીઓને જાણું છું તેમ કહી જીતુ બારોટે 3 કરોડ રૂપિયા માગ્યા. ત્યારે સીઆઈડી ક્રાઇમે તાત્કાલિક સોમાભાઈને બોલાવી ઘટનાનું ધ્યાન દોર્યું. અન્ય એક કેસમાં ફેબ્રુઆરી મહિનામાં દિનેશ દેશમુખે ડાંગ જિલ્લામાં ફરિયાદ નોંધાવી કે આશીષ તોમર નામના વ્યક્તિએ છેતરપિંડી કરી અને એ જ કેસમાં અકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે કહેવામાં આવ્યું છે કે આશીષ તોમર અગાઉ ગુનામાં સંડોવાયેલ હોવાને કારણે એકાઉન્ટ ફ્રીઝ રાખ્યું હતું. ત્યારે સીઆઈડી ક્રાઇમના જ હંગામી કર્મચારી આશીષ રાણાએ રૂપિયા 70,000ની માંગણી કરી, જેમાં સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડિયને કહ્યું કે આ મામલે અમે સરકાર તરફે 2 ગુના નોંધ્યા છે.
એમાં સોમાભાઈ પટેલ એના ડોમેસ્ટિક પ્રોબ્લેમ હતા પોતાના સન ઇન લા સાથે, અને આ લોકો સિવિલ કોર્ટમાં પણ દાવાઓ દાખલ કરવામાં આવેલા હતા. સાથે સાથે અમદાવાદ સિટી પોલીસ સ્ટેશનમાં પણ અરજીઓ કરવામાં આવેલ હતા. તેમ છતાં એ સમાધાન થતા નહોતા અને એને ફાયદા લઈને એક વચોટિયા જીતુ બારોટ નામના વ્યક્તિ એ સોમાભાઈને બોલાવીને કહેલ કે હું ઘણા મોટા નેતાઓને, રાજકીય નેતાઓને ઓળખું છું અને એને મારફતે ડીજી સાહેબને ફોન કરાવી દીધેલ છે અને ડીજી સાહેબે સીઆઈડી ક્રાઇમના વડાને પણ જાણ કરી દીધેલ છે, તમારા જે પણ તકલીફ છે ટૂંક સમયમાં દૂર થઈ જશે અને એના માટે 3 કરોડ રૂપિયા આપવા પડશે. આશીષ તોમરના અકાઉન્ટ ફ્રીઝ છે, જેથી યશ રાજેશ રાણા પોતે સાયબર સેલના અધિકારી એમ ઓળખ આપી આશીષ તોમર પાસેથી 70,000 રૂપીસ ડિમાન્ડ કરે અને આશીષ તોમર 70,000 એના વધારે લાગતા 50,000 સુધી આપવા માટે તેઓ પણ તૈયાર થયેલા હતા. પરંતુ આ રાણા 70,000 માંગેલ, જેથી આશીષ રાણા એક મેલ સીઆઈડી ક્રાઇમના મેલમાં એને વિગત મોકલેલ કે યશ રાણા મારા પાસેથી 70,000 માંગે છે અને સાથે સાથે રાણા અને આશીષ તોમર વચ્ચે થયેલ વાત પણ તેઓએ રેકોર્ડ કરી મોકલેલ. એ આધારે અગેન 16 તારીખ 16/5ના રોજ યશ રાજેશ રાણા વિરુદ્ધ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ કલમ 7 મુજબ ગુના નોંધવામાં આવેલ હતા. એમાં હાલમાં જીતુ બારોટને તરત જ અરેસ્ટ કરવામાં આવેલ છે અને યશ રાજને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં.
રાજ્યની શાળાઓમાં નવા સત્રનો પ્રારંભ તો થઈ ગયો, પણ હજુ પણ શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. ત્યારે કચ્છથી મળતી માહિતીને જોતા જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા જિલ્લાની તમામે તમામ શાળાઓમાં ફાયર સેફ્ટીની ચેકિંગની કવાયત હાથ ધરાઈ. આ દરમિયાન 2615 જેટલી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચેકિંગ હાથ ધરાયું. આ શાળાઓમાં કચ્છના શિક્ષણ વિભાગની 254 જેટલી ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું.
સમગ્ર રાજ્યમાં જે ડ્રાઈવ ચાલેલી એ અંતર્ગત અમે ખાસ શનિવારે અને રવિવારે આ સમગ્ર કવાયત હાથ ધરવામાં આવેલી અને એ રીતે રવિવારે રજાના દિવસ છતાં સમગ્ર અમારી જે ટીમ એજ્યુકેશન એટલે કે માનનીય ડીઓ સરના માર્ગદર્શન નીચે આખી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સાથે જોડાયેલી ટીમ અને એ રીતે અત્રેની પ્રાથમિક શિક્ષણ સાથે જોડાયેલી ટીમ બંને સંયુક્ત સાથે મળી અને સમગ્ર કચ્છ જિલ્લાના દસે દસ તાલુકાની અંદર એક વિશેષ અભિયાન હાથ ધરેલું. કચ્છ જિલ્લાની અંદર મોટાભાગની જે શાળાઓ છે એ સિંગલ ફ્લોર જ ધરાવે છે, એટલે કે માત્ર ભોંયતળિયે જ એમનું મકાનનું કામ છે, એટલે એના કારણે થઈ અને જે આપણો નિયમ છે કે ભાઈ 9 મીટરથી વધારે ઊંચાઈ ધરાવતી જે શાળાઓ છે એના માટે આપણે ફાયર વિભાગની જે એનઓસી છે ફરજિયાત લેવાની થાય છે. સાથે સાથે દરેકે દરેક શાળા વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા માટે વિભાગ દ્વારા સૂચિત જે કંઈ સાધનો એને વસાવવાના છે એ વસાવવા માટેની પણ અમે રીતે સૂચના આપી દીધી છે. એટલે તમામે તમામ શાળાના આચાર્યશ્રીઓ આ માટે પ્રતિબદ્ધ છે અને એ અંતર્ગત ટીમે જે જે જગ્યાએ જઈ અને સઘન ચકાસણી કરી અને એમને જે પ્રકારે ગાઈડ કર્યા છે એ પ્રમાણે આપણી શાળાઓ એ ફાયર બાબતની અંદર સુસજ્જ થવા જઈ રહી છે.
ટ્રાફિક પોલીસ અને આરટીઓની કામગીરીનો વિરોધ કરવા માટે થઈને અમદાવાદ, સુરત સહિત સ્કૂલવર્દી એસોસિએશન હડતાળ પર ઉતરી ગયાના ઠેર ઠેરથી અહેવાલો પ્રાપ્ત થયા. ત્યારે જિલ્લામાંથી 3000થી વધારે સ્કૂલ વાન ચાલકો હડતાળમાં જોડાયા હોય ત્યારે વાલીઓ પણ મુશ્કેલીમાં મુકાયા. હડતાલને લઈને સ્કૂલ વાન એસોસિએશને આરોપો લગાવ્યા કે નવા નિયમોની અમલવારી માટે થઈને સમય નથી અપાયો. બીજું કે પોલીસો દ્વારા રૂપિયા 20થી 25 હજાર દંડ પેટે ખોટા વસૂલાત કરાય છે.
13 તારીખે રાજકોટમાં શાળાઓ, દરેક શાળાઓ ચાલુ થઈ ગઈ છે. જે 4 દિવસથી આજે અમારા વાહન ચાલકો બાળકોને તેડવા મૂકવાનું કામથી અલિપ્ત રહ્યા છે. એનું એક કારણ છે કે રાજકોટ એ આરટીઓ અમને અને સરકારશ્રી તરફથી ટેક્સી પાસિંગ કરવાનું એક સૂચના આપવામાં આવેલી હતી, જે અનુસંધાને મેં આરટીઓ અધિકારી, જિલ્લા કલેક્ટર સાહેબ બધાને રૂબરૂ મળ્યો હતો અને અમને સમય માગવાની વાત કરેલી, તો અમને સમય આપવામાં આવેલો નથી. જેથી 13 તારીખે શાળા ખુલતાની સાથે જ એ આરટીઓ અધિકારીએ રાજકોટના વાહન ચાલકોને મેમા આપેલા છે, જે એક એક મેમાની અંદર 20-20 હજારની આસપાસના મેમાં આપેલા છે. જ્યાં મેમાં જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી અમારા વાહન ચાલકોની ટેક્સી ગાડી થઈ શકે એમ નથી, કારણ કે ટેક્સી ગાડીમાં મિનિમમ 30,000 રૂપિયાનો અત્યારે ખર્ચો છે અને 20,000ના જ્યાં દંડના મેમાં જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી આ માણસની ગાડી ટેક્સી થઈ શકે એવી પરિસ્થિતિ નથી. આ અનુસંધાને મેં રજૂઆત ઘણી કરેલી છે, પણ અમારી રજૂઆત આજ સુધી કોઈ ધ્યાનમાં નથી લીધી. ત્યાંથી કરીને આજે આખા Gujarat માં તમામ સ્કૂલ વાહન સંગઠને બંધનું એલાન આપેલું છે, જેને અમે ટેકો આપેલો છે. એ અનુસંધાને આજ મારા વાહન ચાલકો અહીંયા ઉપસ્થિત થયેલા છે અને રજા રાખેલી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.